દેશના તમામ ગામડાઓ સુધી પાયાની સુવિધાઓ પહોંચે, ગ્રામવાસીઓને ભારત સરકાર અને ગુજરાત સરકારની તમામ ફ્લેગશિપ યોજનાઓની માહિતી અને લાભો પ્રત્યક્ષ રીતે મળી રહે તે માટે દેશભરમાં પંદરમી નવેમ્બરથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત પાટણ જિલ્લામાં પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે અને ગામે ગામે લોકોને ઘર આંગણે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાકીય માહિતી પહોંચાડી રહ્યો છે. દરેક ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ઉમળકાભેર સ્વાગત થઈ રહ્યું છે. આજ રોજ પાટણ તાલુકાના મીઠીવાવડી ગામે વિકસિત ભારતનો રથ આવી પહોંચતા જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના લાભાર્થીઓને સાથેના વર્ચ્યુઅલ સંવાદને ગ્રામજનોએ લાઈવ નિહાળ્યો હતો, જેમાં માનનીય વડાપ્રધાનશ્રીએ વિવિધ રાજ્યોના લાભાર્થીઓ સાથે સીધો વર્ચ્યુઅલ સંવાદ કરીને તેઓને મળેલા લાભો અંગે વિસ્તૃતમાં જાણવાનો પ્રયાસ કર્યો હતો. લાઈવ કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાનશ્રીએ દેશના પાંચ રાજ્યો રાજસ્થાન, છત્તીસગઢ, મિઝોરમ, તેલંગાણા અને મધ્યપ્રદેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથને લીલી ઝંડી આપી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ગ્રામવાસીઓ જોડાયા હતા. આ યાત્રા દરમિયાન ગ્રામવાસીઓએ હેલ્થ કેમ્પનો, આધાર કાર્ડ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પમાં સરકારશ્રીની વિવિધ વિભાગોની કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં કુલ સાતસો ને ચોત્રીસ લોકો સહભાગી થયા હતા. કુલ બસો સાડત્રીસ લોકોના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી, જેમાં ઉજ્જવલા યોજનાના સાત લાભાર્થી, ટીબી સ્ક્રીનિંગના ચારસો સત્યાસી, ડાયાબિટીસ અને બીપીના એકસો ઇઠ્યોતેર, આયુષ્યમાન કાર્ડના એકસો નવ લાભાર્થીઓએ સ્થળ ઉપર જ લાભ મેળવ્યા હતા. ઉપરાંત અન્ય લાભાર્થીઓએ ઉજ્જવલા યોજનાનો લાભ લીધો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ સરકારની જનકલ્યાણકારી યોજનાઓના લાભ અર્પણ કરવામાં આવ્યા હતા. આજના વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં મા અન્નપૂર્ણા યોજના, P M J A Y card, I C D S, P M A Y, Svamitva યોજના વગેરેના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત સો ટકા સિદ્ધિનું પ્રમાણપત્ર વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ડેમોન્સ્ટ્રેશન ડ્રોન દ્વારા નેનો ફર્ટિલાઇઝરનું પ્રદર્શન અને સોઇલ હેલ્થ કાર્ડ પણ રાખવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓ પોતાને મળેલા લાભો અંગે પ્રતિભાવો પણ રજૂ કર્યા હતા.